સુરતમાં ખેડૂતો અને પાવર ગ્રીડ કંપની વચ્ચે વળતરનો વિવાદ સર્જાયો છે. કામરેજના ટીંબા ગામે આવેલા ગળતેશ્વર મહાદેવ મંદિર ખાતે ગુજરાત ખેડૂત સમાજે સંમેલન યોજ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. જિલ્લામાં સાતસો પાસઠ કેવીની વીજ ટ્રાન્સમિશન લાઇન પસાર થવાથી અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર ન મળવાને કારણે છેલ્લા એક વર્ષથી ચાલી રહેલો વિવાદ વકરી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર પાવર ગ્રીડ કંપની દ્વારા નક્કી કરવામાં આવેલું વળતર અસંતોષકારક છે, જેને કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. પાવર ગ્રીડ કંપનીના વિવાદ વચ્ચે સ્ટર્ટલાઇટ અને વટામણ જેવી અન્ય કંપનીઓ દ્વારા પણ જિલ્લામાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવતા ખેડૂતોની ચિંતા વધી છે.
ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ જે હુકમ કર્યો એનાથી વિપરીત પાવર ગ્રીડે જે લખીને આપ્યું કે હવે તમને આટલા પૈસા ચૂકવવાના છે, એનાથી વિપરીત ખેડૂતોને કોઈ પણ જાણ કર્યા વગર એનાથી અડધા કે અડધાથી પણ ઓછા પૈસા ચૂકવ્યા છે. અને એ લોકો ખેડૂતોને ફેસ કરવા નથી માંગતા, ખેડૂતોના સવાલોના જવાબ આપવા નથી માંગતા, ખેડૂતોને લેખિતમાં કોઈ એ લોકો ફોર્મ્યુલા આપી નથી કે શા માટે આટલું ઓછું વળતર ચૂકવાયું, અને હજુ તો પોલીસની ધમકી આપે છે. તમારા માધ્યમથી મારે કહેવાનું કે આ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ કે પાવર ગ્રીડને કોઈ વાંધો નથી એવું અમને લાગતું છે. આ જે વાંધો છે સરકારને છે અથવા કોઈ રાજકીય પક્ષને છે. અમને જો અમારું વળતર નહીં મળ્યું તો અમે શાંત બેસવાના નથી. અમારું અહિંસક આંદોલન જે દોઢ વર્ષથી ચાલે છે કન્ટિન્યુ રહેશે.
કલેક્ટર સાહેબશ્રીએ જે ખેડૂતોને વળતર ચૂકવવાનું હતું એ અંગે હુકમ કર્યો હતો કે ગામની ઊંચામાં ઊંચી જંત્રી બીએમડીસી કાં તો પછી બાજુના ગામની ઊંચી જંત્રી હોય, જે વધારે જંત્રી હોય એ ખેડૂતોને ચૂકવવા પાત્ર થાય છે. પરંતુ કલેક્ટરના હુકમને અનાદર કરી પાવર એ વળતર ચૂકવવાની ના પાડતા અમે ખેડૂતોએ એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વીરપોર ગામેથી નક્કી કરવામાં આવ્યું હતું. પરંતુ વહીવટી તંત્ર કલેક્ટર સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમે આ પદયાત્રા ત્યાં મોકૂફ રાખો, તમારો નિકાલ અમે લાવીશું. પરંતુ વહીવટી તંત્ર દ્વારા કોઈ નિકાલ ન આવતા ફરીથી આજે ખેડૂતો ગલતેશ્વર મુકામે મોટા પ્રમાણે ભેગા થયા.
સુરતના કામરેજના ગલતેશ્વર ખાતે આજે ગુજરાત ખેડૂત સમાજની સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં પહેલીવાર મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી અને જે પાવર ગ્રીડ ટ્રાન્સમિશન બાબતે જે જમીન સંપાદનનો મુદ્દો છે તેમાં ખેડૂતોનો અસરગ્રસ્ત ખેડૂતોનો અસંતોષ છે કે તેમને યોગ્ય વળતર આપવામાં નથી આવતું, જેના મુદ્દે વિવિધ ચર્ચાઓ થઈ અને આગામી દિવસોમાં ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેમાં પદયાત્રાનો પણ સમાવેશ થશે. Mukesh Rajput, T V thirteen, Kamrej.